ખેડૂત મિત્રો, અત્યારે આ ઓક્ટોબર મહિનો ચાલી રહ્યો છે. ખાસ કરીને ઓક્ટોબર મહિનામાં કપાસમાં મુખ્ય બે જોખમો સૌથી વધારે રહેતા હોય છે. એક તો ગુલાબી ઈયળનું અને બીજું કપાસ લાલ થવાનું. તમે અત્યારે કોઈ પણ દવાઓનો છંટકાવ કરી રહ્યા હો તો ગુલાબી ઈયળ અને ઈંડા અવસ્થામાં કામ આપતી ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપની જે મિક્સ ટેકનિકલવાળી બજારમાં ઘણી બધી જંતુનાશક દવાઓ મળે છે, જેમાં આપણે જોઈએ તો પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન, ક્વિનાલફોસ અને સાયપરમેથ્રિન, ક્લોરપાયરીફોસ અને સાયપરમેથ્રિન, આવી કોઈ પણ મિક્સ ટેકનિકલવાળી કે ઈંડા અવસ્થા અને ઈયળ અવસ્થા બંનેમાં કામ આપતી હોય તેવી કોઈ પણ એક જંતુનાશક દવા છે તે સારી કંપનીની અત્યારે તમે જે દવાઓનો રાઉન્ડ લઈ રહ્યા હો તેમાં ઉમેરો કરી નાખજો, જેથી કરીને ગુલાબી ઈયળમાં તમને ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે મળી શકે. બીજું કપાસ લાલ થવાનું જોખમ. કપાસના પાકમાં ખાસ કરીને ઓક્ટોબર મહિનાનું જે રાત્રિનું તાપમાન છે તે ઘણું બધું નીચું જવાથી અને સવારે વધારે પ્રમાણમાં ઝાકળ આવવાથી કપાસ લાલ થવાની સમસ્યા સૌથી વધારે ઓક્ટોબર મહિનામાં જોવા મળતી હોય છે. તો કપાસ લાલ ન થાય એટલા માટે તમે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર ટપક પિયત પદ્ધતિ હોય તો ટપકમાં અને ન હોય તો આપણે પેન્ડીમિથાલિન જે ખડની દવા જેમ આપણે કેરબામાં કે ડ્રમમાં ઓગાળીને ધોરિયામાં જવા દેતા હોય છે તો તેવી રીતે પણ તમે આપી શકો છો. ટૂંકમાં થોડા દિવસો પહેલાં જ ટપક પિયત પદ્ધતિમાં મેં ખુદ ખેડૂત મિત્રો આપણે જે 350થી 400 રૂપિયાની વચ્ચે જે 25 કિલો મેગ્નેશિયમની એક થેલી આવે છે તે મેગ્નેશિયમ ખાતર મેં ખુદ 6.25 વીઘામાં વીઘે 6.25 વીઘામાં 50 કિલો અને વીઘે 8 કિલોની આસપાસ મેં ખુદ આપેલું છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી મારા પોતાના અનુભવ આધારિત માહિતી હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને ઉપયોગી લાગતી હોય તો અમારી આ માહિતી મુજબ ચાલી શકો છો. બાકી અમારાથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો કપાસમાં પાક સંરક્ષણ અને ખાતર વ્યવસ્થાપન ખૂબ સારી રીતે કરીને કપાસને તંદુરસ્ત રાખો અને આવનારા સમયમાં કપાસની સારી બજારનો લાભ તમે મેળવો અને કપાસનું મબલક ઉત્પાદન લ્યો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. જે નવા ખેડૂત મિત્રો હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને આવીને આવી માહિતી તમે સબસ્ક્રાઇબ કરેલી હોય તો સૌથી પહેલાં તમારા મોબાઈલમાં તમને જોવા મળી શકે અને માહિતી સમયસર તમે મેળવી શકો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, mahitgar_bano, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.